Vadodara શહેરનું ગૌરવ, Vadodara શહેરનો તાજ, Vadodara શહેરની આન બાન શાન જે કહીએ ઓછું પડે એવા હાર્દિક પંડ્યા આવતીકાલે Vadodara આવી રહ્યા છે. મિત્રો, માંડવી ખાતેથી અકોટા બ્રિજ સુધી તેનો એક ભવ્યાતિ ભવ્ય રોડ શો થશે. બસ પણ આવી ગઈ, અમે આપને બસના પણ વિઝ્યુઅલ એટલે બસનો પણ નજારો બતાવી દીધો. તમામ રીતે તડામાર તૈયારીઓ થઈ રહી છે કે આ વિરલો ક્યારે Vadodara ની ધરતી પર, પોતાની કર્મભૂમિ પર, પોતાની પાવન ધરા પર પગ મૂકે અને તેનું સ્વાગત ભવ્યાતિ ભવ્ય રીતે થાય. ટીમ રિવોલ્યુશન, અલગ અલગ ગણેશ મંડળો, ડીજેના લોકોએ ડીજેની સેવા આપી છે, બેનર લગાડનારા ફ્રીમાં બેનરો લગાવ્યા છે. એક દિલ ખોલીને વાત થાય એવી વાત કે આ જે પણ ક્રિકેટર છે, હાર્દિક પંડ્યા છે કે ભૂતકાળમાં Vadodara શહેરે ઇન્ડિયાની ટીમને આપેલા કોઈ બીજા ક્રિકેટરો છે, પરંતુ Vadodara ના છે, એ લોકલ બોય છે, ગલી બોય છે અને એણે ઇન્ટરનેશનલ લેવલે એક અલગ નામ જમાવ્યું છે. ટી ટ્વેન્ટીમાં છેલ્લી ઓવર નાખી અને છેલ્લા ઓવરનો જે તાજ પહેર્યો જીતવાનો, એ હાર્દિક પંડ્યા જીત્યો છે. આવતીકાલે હાર્દિક પંડ્યા Vadodara શહેરમાં પોતાની કર્મભૂમિ પર આવી રહ્યો છે. તે અંતર્ગત પોલીસ દ્વારા આખા રૂટનું રિહર્સલ કરવામાં આવ્યું છે. મિત્રો, માંડવીથી આવતીકાલેનો ભવ્યાતિ ભવ્ય રોડ શો થશે. માંડવીથી અ, અકોટા બડા અ, અકોટા જે બ્રિજ છે ત્યાં સુધી, એટલે કે દાંડિયા બજાર બ્રિજની આગળ અકોટા બ્રિજ સુધીનું રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારની અન- અનિચ્છનીય બનાવ ન બને તે અંતર્ગત પોલીસ તૈનાત છે અને પોલીસે આજે રિહર્સલ કર્યું છે. આવતીકાલે Vadodara નો સ્ટાર હાર્દિક પંડ્યા પોતાની કર્મભૂમિ પર આવી રહ્યો છે, એટલે કે Vadodara આવી રહ્યો છે. સ્વાગત માટે અલગ અલગ મંડળો એક્ટિવ છે, Vadodara શહેરની સંસ્કારી જનતા પણ એક્ટિવ છે. તે અંતર્ગત પોલીસ દ્વારા એક રિહર્સલ કરવામાં આવ્યું છે. માંડવીથી અકોટા દાંડિયા બજાર બ્રિજ સુધી રિહર્સલ કરવામાં આવ્યું છે. સુરક્ષામાં કોઈ કચાસ ના આવે તે અંતર્ગત આ રિહર્સલ છે. માંડવીથી અકોટા દાંડિયા બજાર સુધી રોડ શો યોજાવાનો છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ પહેલીવાર Vadodara નો વિરલો Vadodara ની એટલે પોતાની કર્મભૂમિ પર પગ મૂકવાનો છે. તે અંતર્ગત ભવ્યાતિ ભવ્ય ધામધૂમથી એક અલગ અંદાજમાં તેનું સ્વાગત થશે.